જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે નવરાત્રિની આઠમના દિવસે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને માતાજીનું નિવેદ કઈ રીતે કરવાનું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આમ તો આ માહિતી એકદમ સામાન્ય છે, પણ જેને પૂરેપૂરી જાણકારી ના હોય ને તો એના માટે આ માહિતી ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, અમુક માણસોને એવું પણ થતું હોય છે કે એમના ઘડિયાઓ માતાજીને શું નિવેદ કરતા હોય એ અમને ખબર નથી હોતી, એટલે આ લોકો ચિંતામાં આવી જાય છે કે હવે આપણે માતાજીને શું નિવેદ કરીએ. તો મિત્રો, આમ તો માતાજીને આપણા વડવાઓ જે રીતિ રિવાજથી નિવેદ કરતા આવ્યા છે એ જ નિવેદ આપણે પણ કરવા જોઈએ. પણ જો કદાચ કોઈને એ વાતની ખબર ના હોય કે આપણા વડવાઓ માતાજીને શું નિવેદ કરતા અને કઈ રીતે કરતા, તો આપણે શું કરવાનું કે સવાશેર ચોખા અને એક શ્રીફળ માતાજીને જઈને ધરાવવાનું અને સાચા હૃદયથી પ્રાર્થના કરવાની કે હે માં, અમારા વડવાઓ તમને શું નિવેદ આપતા એ અમને ખબર નથી, એટલે અમે તમને આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીએ છીએ. હે માં, તમે અમારું આ નિવેદ સ્વીકારી લો. અને અમુક માણસોના મનમાં એવું પણ હોય છે કે જ્યારે આપણે માતાજીને નિવેદ ચડાવીએ છીએ તો માતાજી આપણું નિવેદ લે છે ખરા? તો મિત્રો, આવું તો ના જ બને. માતાજીને તમે સાચા હૃદયથી પ્રસાદી આપો તો માતાજી જરૂરથી ગ્રહણ કરે જ છે. પણ જો તમે માતાજીનો કંઈક ગુનો કર્યો હોય, મતલબ કે માતાજી તમારાથી કોઈ પણ કારણસર નારાજ થયા હોય, તો કદાચ એવું બની શકે. અને મિત્રો, ઘણા લોકોના મનમાં એવો પણ સવાલ હોય છે કે અમારા માતાજી બહાર બોલતા હોય તો શું આઠમનું નિવેદ લેવા માતાજી આવે ખરા? તો મિત્રો, તમારું દેવ દુનિયાના કોઈ પણ છેડે ભલે હોય, પણ નવરાત્રિની આઠમે એમને હાજરી સો ટકા હશે જ અને તમારું સાચા હૃદયથી ધરાવેલું નિવેદ જરૂરથી ગ્રહણ કરશે. અને મિત્રો, અમુક માણસોના મનમાં કદાચ એવો વિચાર પણ આવે કે શું આઠમના દિવસે માતાજીનું નિવેદ ફરજિયાત કરવું જ પડે? શું ના કરીએ તો ના ચાલે? તો મિત્રો, આવો વિચાર મનમાં જો કદાચ આવી જાય ને તો વિચાર કાઢી નાખજો, કેમ કે આઠમના દિવસે માતાજીનું નિવેદ જરૂરથી કરવું જોઈએ. અને જો કદાચ શું નિવેદ થાય એ ખબર ના હોય તો અમે વિડીયોમાં આગળ જણાવ્યું એ પ્રમાણે સવાશેર ચોખા અને એક શ્રીફળ, બસ આટલું માતાજીને તમે સાચા હૃદયના ભાવથી ધરાવશો ને તો પણ માતાજી સ્વીકાર કરી લે છે. કેમ કે મિત્રો, આપણે જ્યારે આઠમના દિવસે માતાજીને નિવેદ ધરાવીએ છીએ ને ત્યારે માતાજી બાર મહિના સુધી આપણી અને આપણા પરિવારની રક્ષા કરે છે. તો મિત્રો, વિડીયોમાં આપેલી જાણકારી જો તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી અને વિડીયોને લાઇક કરી શેર કરજો. અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.